હેલો મારી ફેમિલી, રાધે રાધે અને સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલમાં ભાઈ. અને જો બપોરના લગભગ 1-1:30 વાગ્યો હશે અને મેં તમને કીધું કે ભાઈ અમારા ગામમાં ચૂંટણી થાય છે, જેમાં અમારા કાકા ઊભા રહ્યા છે, તો અમારા કાકા સરપંચ બની જશે, અમે લોકો જીતી જઈએ, મતલબ અમારા કાકા જીતી જશે. તો એના માટે ગામમાં પ્રોગ્રામ રાખ્યો છે ડીજેનો. તો આ જુઓ, હાર બાર લઈ લીધો છે અમે યુવાના માટે. તો અમે લોકો જઈએ છીએ હવે ડીજેમાં ગાવા. ટેટા બોડસ ભાઈ, મને તો બીકય લાગે છે ભાઈ. ટ્રેક્ટર ગામમાં છે, જતું રહેશે, મતલબ સોરી, ટ્રેક્ટર કાકા નીકળ છે. અમારા જે સરપંચ બન્યા છે એવાના એક ટ્રેક્ટર ઉભું રહ્યું છે અમને બધાને લઈ જવા માટે. અમે આવી જાઓ બસ, કે ઉભો રહો, અમને લીધા વગર ના જતો. હેપી હોલી, હેપી હોલી.
એ મારો માસી ગુલાલ ગુલાલ
જીતી જા માસી, માસી જીતી જા.
હા, જીતી ગયો.
દક્ષીબેન, મસ્ત લાગે. બધો તો બાજુમાં જવું.
બેનપણી હારી હોય હોય ચોપામાં તારે કોઈ બેનપણી
જય
શંકર ભગવાન,
બંગા તો અમે લોકો હાલ આવ્યો તો હવે અમારા હવે કુળદેવી છે, મતલબ અમારા માતાજીનું મંદિર છે, ઈકણ આવ્યો તો. અને અમારા કાકા જીત્યા છે તો પહેલાં એમને પગે લગાડશું અને પછી મસ્ત મસ્ત ખુશીઓ મનાવશું ખાસી બધી. તો આ બધા પબ્લિક તો જો ડીજે, લોકો ડીજેની વાત જોઈ રહ્યું છે પણ ડીજે આવ્યું નહીં, ઢોલ આવ્યો છે, મોઢો ઉતરી જાય.
ખુશી ખુશી મનાવશું ને, અબીલ ગુલાલ ઉડાડશું ને.
આમાં ગેડી માસું બધાથી મોટો કુટુંબમાં બધાથી મોટો અબીલ ગુલાલ ઉડશે હવે તો ખાસ બધો.
કાકાનું ફૂલડો વેરાશી કાર્યક્રમાનો ફૂલડો વેરાશી, અબીલ ગુલાલ ઉડાશે, ગજરા ગુંથાશી, ગજરા ગુંથાશી.
આય
તાને મારો દીકરો જીત્યો છે કે બધું ખુશાલી.
હા, ખાસું બધું. હા, ઓના છોકરા છે રહ્યા તાનું.
તમામ જનતાના આશીર્વાદથી આજે પ્રવીણજી ઉમેદવાર નહીં, આજે Sarpanch તરીકે માતાજીના દર્શનેથી તમામ જનતાના જે પ્રવીણજીએ જે જે વાયદા કર્યા છે, જે જે લોકોનો વચન આપ્યો છે, એ અમે તમામે તમામ વચનો અમને પૂરો કરીશું. ગામની અંદરથી તમામ સફાઈ થઈ જશે. તમામ બધા ભાઈઓ અને બહેનો તમામ બધા અહીંયા બેસો. અમે તો અંબાઈ માએ દર્શન કરી અને પાછા અહીંયા આવીએ છીએ.
ફોટો મારજે. ગેડી આમ સીધો જ ઊભો.
હા, ગામમાંથી ઘેર આવી જશે ભાઈ. હવે ઈકન છોકરા છોકરા હતા, નો લેડીઝ, ઓનલી બોયઝ. હેડા બંકાઓ, આમ તો ઘટશી નહીં કોઈને. હેડો આવજો. નાસવા હેડે આય તો ગમે ગમ ફરશી ભાઈ. પોચ ગામના સરપંચ બન્યા છે એટલે હવે એરા પોચે પોચ ગામમાં ડીજે લઈને ફરશી ભાઈ. અમે એક ના ફરીએ કે એટલી. તો જુઓ ભાઈ, હવે અમારા કાકા સરપંચ બની ગયા છે અને ચૂંટણી બૂંટણી હવે ભાઈ પતી જઈશ. કાકા સરપંચ બની જશે એટલે તો હેપી હેપી છીએ બધો. ખાસી વખત લગભગ બે વખત એવા ફોર્મ ભર્યા હતા, પણ બે વખત નતા આવ્યા, પણ ત્રીજી વખત અમારા કાકુ સરપંચમાં આવી ગયા છે. અને હવે હું હાલ કરું છું ભાઈ, મારો શણગારનો જેટલો સામાન છે ને હરખો કરું. હજારો વખત આ સામાન મેં હરખો કરી લીધો છે, પણ કોઈ ડાળો પડતો નહીં એમાં સામાનનો. જુઓ, પંખાનો અવાજ કદાચ તમને આવતો હશે, પણ બસ આ બધું હરખું કરીએ છીએ. અને તો અડધી તૈયારી તો મારે સાસરે જવાની થાય છે હવે થોડા ટાઈમમાં. તમારી અશ્વિના પાછી સાસરે જતી રહેશે. અને બીજું એમ કે એમાં કીધું કે મારા સાસરીમાં છે ને એટલું બધું આમ ઘર મોટું નહીં, જેના લીધે વિડીયો બનાવવામાં મને થોડી તકલીફ પડે છે, પણ વાંધો નહીં. હું એકણે થોડા થોડા વિડીયો બનાવે, બહુ મોટા નહીં બનાવું તો જેના જેના બી વિડીયો બનાવે ખરી. તો ચલો હાલ તો હવે આ બધું કરું છું. તો આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. અને તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો હો. અને મારા કાકા જે સરપંચ બની જશે તો તમે બધા ઓન કોંગ્રેચ્યુલેશન્સ કહી દેજો હા. આવજો.